ગાયત્રી મંદિર ખાતે તન્ના પરિવારના સૌજન્યથી સિનિયર સિટીઝન ટ્રસ્ટનો નેત્રયજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની તબીબી સેવાએ સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત નેત્રયજ્ઞ એવં આયુર્વેદિક નિદાન કેમ્પ યોજાયો હતો. મનીષાબેન વિનંતીરાય તન્નાના પુત્ર રત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્ના પરિવારના આર્થિક સૌજન્યથી દર્દી નારાયણોને અલ્પાહારની સેવા પ્રાપ્ત થઈ હતી. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની હોસ્પિટલની તબીબી સેવા એ મોતિયાના દર્દીઓને નેત્રમણિ આરોપણ માટે rajkot લઈ જવાશે. દર્દીઓ માટે સંપૂર્ણ મફત રહેવા, જમવા, દવા, ટીપા, ચશ્મા લાવવા લઈ જવા સહિતની સેવાઓ પ્રાપ્ત થનાર છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.
ઇન્દુબેન મકવાણા છે, માધવભાઈ મકવાણા છે. ઇન્દુબેન મકવાણાનો પુત્ર કિશન અને માધવ મકવાણાનો ભાઈ કિશન મકવાણા આજથી 6 એક મહિના પહેલા ખૂબ જ નાની ઉંમરમાં, 24 વર્ષની ઉંમરમાં ભગવાનના શરણમાં ગયો. લોકોની સેવાનું ખૂબ જ સારું કામ કરતો હતો, કારણ કે સાપ પકડે, સાપ કોઈના ઘરમાં નીકળે ત્યારે બધા જ દૂર ભાગે. એ સમયની અંદર એ એમના ઘરેથી સાપ મોકલી અને બહાર નાખ્યા.